તો નથી ને વરસાદ તમે જોઈ શકો છો, ફૂલમ ફૂલ આજે સવારનો ચાલુ છે વરસાદ. એ કંઈ રહેવાનું નામ લેતો નથી.
ગાડી આવી ઓફિસે જવા 15થી 20 મિનિટમાં હું 10 કિલોમીટર ટ્રાફિકમાં કાપી. પછી આવું જોયું.
હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. મોજીલી મોર્નિંગ થઈ ગઈ છે અમારી. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. અને તમને જો બતાવું કે આજે સવારનો એકદમ ફૂલ વરસાદ શરૂ છે. આપણે ગાર્ડનમાં જો પાણી ભરાઈ ગયું છે અને વરસાદમાં નાવા જવાની ઈચ્છા તો થાય છે, પણ કોઈ નાવા જવા દે એમ છે નહીં આપણને. લપસીને પડીએ તો એક તો કમરનું ઓપરેશન કરાવ્યું છે અને બધા ખી જાય, એટલે આપણે ચૂપચાપ અહીંથી વરસાદને જોઈ રહ્યા છીએ. તમારે પણ જો હોય વરસાદ તો આવી જાઓ મારી ભેગા. જો આપણે ઝૂમ કરીને બતાવી મિત્રો તમને વરસાદ કે કેવો વરસાદ આવે છે. નાના ટેણિયા વરસાદમાં નાય છે, મને કોઈ નાવા તો નથી. ને વરસાદ તમે જોઈ શકો છો, ફૂલમ ફૂલ આજે સવારનો ચાલુ છે વરસાદ. એ કંઈ રહેવાનું નામ લેતો નથી. પછી તો મારે ગણપતિ બાપ્પા જોવા જવાના હતા આજે સાંજે, તો આજે સાંજે મને કોઈ ગણપતિ જોવાઈને લઈ જાય. અને વરસાદ જો ધોધમાર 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 ચાલુ છે. કોણ નીચે રમે છે? તો કોને કોને પાછો વરસાદ શરૂ થઈ ગયો છે એ કોમેન્ટ કરી દેજો કે અમારા વિસ્તારમાં આજે સવારથી વરસાદ શરૂ થઈ ગયો છે અને કોને વરસાદની જરૂરત છે અને કોને વરસાદ નથી અને કોને વરસાદ નથી જોતો. ચાલો તો મળીએ પછી આપણે બપોર પછી. મારા મિકભાઈ સૂઈ ગયા છે. હેલો મિત્રો, તો વાગી ગયા છે 5:30 અને મારા મિકભાઈ હજી સૂતા છે અને આપણે લાવ્યા હતા જોશના માસીના ફૂલ બનાવવા માટે ઊનના ગૂંથવાના. તો એક થઈ ગયું છે, બીજું ગૂંથવાનું પેન્ડિંગમાં પડ્યું છે. એક બાજુ લસણ પણ આપણે ફોલતા હતા, કેમ કે આપણે લસણ તો રોજ ફોલવા જોઈએ જ. તે મમ્મી બેસી ગયા છે મોબાઈલ લઈને જોવા. અને હું તમને બતાવું કે મારી મિકભાઈ હજી કેવી રીતે સૂતા છે, તો તમે જોઈ લ્યો. મારું બેબી હજી સૂતું છે અને મારો મિકો સૂતો છે ને વિશાલ ગયા છે ઓફિસે, ખબર નહીં ક્યારે આવશે. હવે એ ઓફિસથી આવે પછી આપણે વાત. સાંજે જમવાના બનાવવાના છે દાળ અને ભાત. તમારે શું બનાવવાનું છે કોમેન્ટ કરી દેજો. દાળ ભાત અને ચણાનું શાક. અને ગાર્ડનમાં જો બધા જ વ્યક્તિઓ બેસી ગયા છે. જોજી માસી બધી જશે બેસવા. તો ચાલો આપણે પણ જઈએ ગાર્ડનમાં બેસવા, ફૂલ બની જાય પછી. તો હેલો મિત્રો, જો આપણે ફૂલ બનાવવાના હતા ને એનું કામકાજ, ત્રણ ફૂલ બનાવ્યા છે આપણે. એક આવું બનાવ્યું છે રાઉન્ડ શેપમાં, એક આવું ત્રિકોણ ત્રિકોણ બનાવ્યું છે અને એક આવું બનાવ્યું છે. આ બીજી ઊનનું છે. આ ત્રણ બની ગયા છે.
જોશના માસી ગયા શાક લેવાય, આવે પછી ખબર પડે કે આગળ એમને કેવા ફૂલ જોઈએ છે. આવે પછી તમને પૂછીશ અને બતાવીશ કે કેવા એને ગમે છે. અને નવરી થઈ ગઈ છું ને અમે સાંજે દાળ ભાત જમવાના બનાવે એમ છે, તો તમને હું આજે દાળ ભાતની રેસીપી મારી હું કઈ રીતે બનાવું છું એ શેર કરીશ, જો વિડીયો મારાથી બનશે તો. અને તમે આજે સાંજે શું જમવાની કોમેન્ટ કરીને કહી દેજો મને.
હેલો મિત્રો, શું કરો છો તમે? ઓકે, બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. આજે અમે શું જેમાં એ તો મને નથી ખબર.
શું જમ્યા? તમે શું જમ્યા?
મને ક્યાં ખબર છે? હું માર્મિકને રાખવામાં નહોતો.
તો પણ જમ્યા તો ખરી.
લગભગ તો મેં ઓનલી ફોર દાળ ભાતનો પ્રોગ્રામ હતો, પ્લસ હતું કોબીનું કાચું, પ્લસ હતી સિંગ. અને બાબુએ નવું કંઈક રેસીપી ચાલુ કરી છે કોઈને દોરાની, તો જોઈ લે આપણે શું ચાલુ કર્યું છે.
ચીન ટપાક ડમડમ, ચીન ટપાક ડમડમ.
લાગતું નથી ચિંગ ટપાક ડમડમ.
2 રૂપિયાનું એક મજૂરી મળે મને.
માર્મિક, તો શું કરે છે?
આ નવરાત્રીના ફૂલ છે મિત્રો, કોઈને ખરીદવા હોય કે કોઈને ગૂંથવાનો ઓર્ડર આપવાનો હોય તો આવડા ફૂલના 5 રૂપિયા લેવામાં આવશે.
હે, શું કરે છે? બહુ મોંઘા તમારા ફૂલ.
એમનેમ થાય કેટલી વાર લાગે ગૂંથતા.
એવું છે. મમ્મી, એ મમ્મી, ઓય બાએ બેરોમીટર આવી ગયું છે. બા માટે બેરોમીટર લેવું જોઈએ ભાઈ. માર્મિક,
બાંધી જાય.
ઓય, એક વાત કહું તમને?
બે કે
બે કહું, મારે એક જ કેવી હોય તો.
બે કે પડે.
આજે મિત્રો લગભગ હું ઓફિસેથી આવતો હતો, સમથિંગ મારી ગાડી 40-45 આજુબાજુ હાલતી હતી અને પુલ ઉપર હતો.
મમ્મીને પૂછો, પપ્પા એને ગણપતિના દર્શન કરવા લઈ જતા કે ન લઈ જતા?
આપણે નવજીવન વાળો પુલ છે ને, સુરતમાં રહેતા છે બધાને મિત્રોને ખબર જ હશે. નવજીવન વાળો પુલ છે ને, એ પુલ ઉપર હું 40-45ની સ્પીડે આવતો હતો.
હા હા હા,
એક છોકરી બેટરી વાળી ઓલા S1 Pro ગાડી લઈને નીકળી.
ઓલા નહીં, ઓરા.
ઓલા ઓલા ઓરા નહીં, બીજી ઓરા, અને આ ઓલા, ઓલાની ગાડી 60ની સ્પીડે લગભગ નીકળી.
ઓરા.
મારો બાજુની બિલ્ડિંગમાં રહેતો ફ્રેન્ડ એ કહેતો હતો કે હા, એ મેં જોઈ, મારી સાઈડ કાપીને આગળ થઈ. એની પાસે સીબીઝેડ હતી. એટલે મારે બીજું કાંઈ એમાં કહેવું નથી, મારે એટલી જ સલાહ દેવી છે કે મિત્રો, ગાડી ધીમે ચલાવજો. રોડ રસ્તા અત્યારે ખરાબ છે, ક્યારે ખાડો આવી જાય એનું કોઈને ખબર નહીં રહે, તાણે બ્રેક નહીં લાગે ભીનું હશે તો. પ્લસ ગાડીના સ્પેર પાર્ટ તમે કંપનીમાં જાશો ને તો કંપનીના ઓરિજિનલ મળશે, પણ જો માણસ એક વખત ભટકાણો ને પછી માણસના નવા સ્પેર પાર્ટ ઓરિજિનલ નહીં મળે.
હમ
ત્યાં સ્પ્રિંગ બેહારવી જોઈએ, પછી લાંબા લાંબા હરિયા નાખવા જોઈએ અને કાં તો પ્લેટું નાખવી જોઈએ.
ને ફેવિક્વિક નાખવી પડશે.
અને આ મંદીમાં ખોટા એક્સિડન્ટ થાય ને લાખ 1.5 લાખ રૂપિયાનો દવાખાના આવે, એટલે સમજીને નિરાંતે ગાડી એકદો. અને ઓફિસે જાઓ 5-10 મિનિટ મોડું થાય તો કોઈ કઈ અંગ્રેજો જેવા તો નથી જ તે કે ફાંસીએ તમને ચડાવી જ દે. એટલે નિરાંતે જાઓ ને ભલે 5-10 મિનિટ મોડું થાય, જો 5-10 મિનિટ તમને લાગે ટ્રાફિક જ થાય છે કાયમ આવે, તો 5-10 મિનિટ વહેલા ઉઠીને વહેલા ઘરે જજો. હું જ તે મારી હકીકત હું કહું કે ભાઈ હું જ તે સમથિંગ 60ની સ્પીડે હવામાં ગાડી આવે ઓફિસે જવા 15થી 20 મિનિટમાં હું 10 કિલોમીટર ટ્રાફિકમાં કાપી. પછી આવું જોયું, બધું વિચાર્યું ને પછી મને થોડુંક ફેરફાર લાગ્યો ને એટલે હવે હું ઘરે 6:15 ઉઠું, 7:15 ઘરે જ નીકળી જાઉં છું. હવે અડધી કલાકે ઓફિસે પૂગો, અડધી પોણી કલાક એની જ ઓફિસ ત્યાં જ જાઉં છું, 10 કિલોમીટર જ થાય. એટલે આ વિશે બહુ તમારે કઈ કેવું છે?
મારે કઈ કેવું નથી, ગાડી વાહે જ બેહાય મિત્રો.
કેમ? કેમ?
જીતે જાગતા સબૂત ઇધર હે, દેખ લો.
તારે કઈ કેવું છે ભાઈ? તારે શું કેવું છે? નથી કઈ કેવું? કેને થોડું બે શબ્દ કેને તું કેને નહીં, બે શબ્દ કે, બે શબ્દ કે મારો દીકરો તું બે શબ્દ બોલ ને મારો દીકરો. જો પડ્યો બાને પૂછતા બે શબ્દ કેવા તમારે? ચાલો તો મિત્રો આજનો વિડીયો અમે અહીંથી પૂરો કરી છે. કાલેનો વિડીયો પાછો અમે ડેઈલી વ્લોગ ઉતારીને પાછો અપલોડ કરીશું, તમે જોઈ લેજો, તમારા મિત્રોને શેર કરતા રહેજો, જેથી કરીને અમારી ચેનલનું પ્રમોશન થતું રહે. અને સબસ્ક્રાઈબ ફોલો ન કર્યું હોય તો કરી લેજો.